મુરલી મનોહર ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા વિડીયાની માહિતી આપણા સુધી પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ. દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, મારે નથી ઘર કે ખેતર, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, મારે નથી ઘર કે ખેતર, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, તારી વાડીઓમાં મારે લીલા લેર, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, મેં તો વાડીઓમાં બાજરો વાવ્યો રે, મેં તો વાડીઓમાં બાજરો વાવ્યો રે, એના ડુંડા આવ્યા છે ઝાકમઝોળ, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, એના ડુંડા આવ્યા છે ઝાકમઝોળ, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, મેં તો બાજરીના ઘડિયા રોટલા રે, મેં તો બાજરીના ઘડિયા રોટલા રે, મેં તો ભૂખ્યાને ભોજન આપ્યા રે, મેં તો ભૂખ્યાને ભોજન આપ્યા રે, મારું જીવન ધન્ય બની જાય, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, મારું જીવન ધન્ય બની જાય, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, મેં તો વાડીઓમાં ઊંડો ગાળ્યો વીરડો રે, મેં તો વાડીઓમાં ઊંડો ગાળ્યો વીરડો રે, એમાં જમનાજી આવ્યા ભરપૂર, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, એમાં જમનાજી આવ્યા ભરપૂર, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, મેં તો પાણીના પરબ બંધાવ્યા રે, મેં તો પાણીના પરબ બંધાવ્યા રે, મેં તો તરસ્યાને પાણી લાપાયા રે, મેં તો તરસ્યાને પાણી લાપાયા રે, મારું જીવન ધન્ય બની જાય, દઈ દે દઈ દે કનૈયા તારી વાડિયું રે, મારું જીવન ધન્ય બની જાય, દઈ દે દઈ દે કનૈયા તારી વાડીયુ રે. મેં તો વાડીયુમાં બીલી વાવ્યું રે, મેં તો વાડીયુમાં બીલી વાવ્યું રે, મેં તો બીલી મહાદેવને ચડાવ્યા રે, મેં તો બીલી મહાદેવને ચડાવ્યા રે, મારું જીવન ધન્ય બની જાય દૈઈદે દૈઈદે કનૈયા તારી વાડીયુ રે, મારું જીવન ધન્ય બની જાય દૈઈદે દૈઈદે કનૈયા તારી વાડીયુ રે. મેં તો વાડીયુમાં સતસંગ રાખ્યો રે, મેં તો વાડીયુમાં સતસંગ રાખ્યો રે, એમાં ભજનની રમઝટ થાય દૈઈદે દૈઈદે કનૈયા તારી વાડીયુ રે, એમાં ભજનની રમઝટ થાય દૈઈદે દૈઈદે કનૈયા તારી વાડીયુ રે, એ દૈઈદે દૈઈદે કનૈયા તારી વાડીયુ રે. જય શ્રી કૃષ્ણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.